જમવાનો સ્વાદ બમણો કરી દે તેવા અને નાના મોટા બધા ખાઈ શકે તેવા અલગ જ ટેસ્ટી અને અલગ જ મસાલા સાથે પંચકુટિયા મરચાં બનાવવા માટે તમારી પાસે લાલ અથવા તો લીલા મરચાં હોય એ લઈ લેવા. તેને ધોઈને લૂછીને વચ્ચેથી આ રીતે કટ કરીને બિયા અને નસનો ભાગ કાઢી લેવો. અને પંચકુટીયો મસાલો બનાવવા માટે એક પેનમાં 1 ચમચી મેથીના દાણા, અડધી ચમચી આખા ધાણા, અડધી ચમચી વરિયાળી, અડધી ચમચી આખું જીરું અને 10થી 15 જેટલા મરી નાખી શેકી લેવા. મસાલો સારી રીતે સુગંધ આવે ત્યાં સુધી શેકી લેવો અને તેને ઠંડો કરી અધકચરો વાટી લેવો. પછી એક પેનમાં થોડું તેલ, રાઈ, હિંગ, હળદર, કટ કરેલા લાલ અને લીલા મરચાંના ટુકડા નાખી સાંતળી લેવા. પછી સ્વાદ મુજબ મીઠું નાખી મરચાંને 5થી 6 મિનિટ માટે ધીમા ગેસની ફ્લેમ પર થવા દેવા. પછી તેમાં બનાવેલો મસાલો અને લીલા ધાણા નાખી 2થી 5 સેકન્ડ જ મિક્સ કરી તરત જ ગેસની ફ્લેમ બંધ કરી.